Chotaudepur જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે બોડેલીમાં ભારે વરસાદના કારણે જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે. ઓરસંગ નદી પર આવેલો જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે અને ઓવરફ્લો થતાની સાથે જ આ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફના જે દ્રશ્યો સતત ધોધમાર વરસાદના કારણે જોવા મળી રહ્યા છે.
Chotaudepur જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે Chotaudepur જિલ્લાના કેટલાક નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. ત્યારે આજે ટીવી થર્ટીન ગુજરાતીની ટીમ જોજવા આડબંધ ખાતે આવી છે, જે રાજા રજવાડા વખતના આડબંધ બનેલો છે અને સિઝનમાં આ ત્રીજી વાર આડબંધ ઓવરફ્લો થયેલો આપણી નજર સામે આવી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. Ajay Jani, T V thirteen Gujarati, Chhotaudepur.
વરસાદ છોટાઉદેપુરમાં પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે આડબંધ ઓવરફ્લો થતા નયનરમ્ય દ્રશ્યો પ્રકાશમાં આવ્યા છે. સતત ધોધમાર વરસાદ રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. જો કે હજુ પણ હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. આ વચ્ચે છોટાઉદેપુરના જે દ્રશ્યો સામે આવ્યા છે, એક્સક્લુઝિવ દ્રશ્યો ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી અત્યારે આપ જોઈ રહ્યા છો. ઓરસંગ નદી પર આવેલો આ જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે અને ઓવરફ્લો થતાની સાથે જ આ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે.